સિહોર police સ્ટેશનના police અધિકારી બી ડી જાડેજા સાહેબ દ્વારા સ્કૂલ અને કોલેજમાં સાયબર ફ્રોડની જાણકારીને લઈને સિહોરની એક દીકરી સમય સૂચકતા સાયબર ફ્રોડથી બચી.
ભાઈ ગાડી દે.
એના પછી પીટીએસ સ્કૂલમાં થોડોક સમય રહ્યો. કામ કરવાની પદ્ધતિ મારી થોડીક જુદી છે. કામવાદને માનવાવાળો માણસ છું. કોઈ વ્યક્તિના જાતિ પૂછતો નથી ક્યારે, ખાલી કામ પૂછું છું. જે કામ કરશે એ વાલા, જે કામ નહીં કરે એ દુઃખી થશે. આટલો શોર્ટકટ નિયમ છે મારો. આ કહી મારું વક્તવ્ય અહીંયા પૂરું કરું છું અને ગોયલ સાહેબના થોડાક અનુભવો આપણે સાંભળશું. Thank you. જય.
ઓકે બેટા.
મારું નામ જોગી ક્રિશા ધર્મેશભાઈ છે. હું સિહોર નિવાસી છું. આજે સાંજના મારા પર એક કોલ આવ્યો કે હું તમારા પપ્પાનો ફ્રેન્ડ બોલું છું, તમારા ખાતામાં તેર હજાર ટ્રાન્સફર કરવાનું તમારા પપ્પાએ કહ્યું છે. અને મને એમ કહ્યું કે હું પહેલાં દસ હજાર ટ્રાન્સફર કરું છું, પછી ત્રણ હજાર ટ્રાન્સફર કરું છું. અને મને ટેક્સ્ટ આવ્યો કે ટેન થાઉઝન્ડ તમારા અકાઉન્ટમાં આવી ગયા છે અને પછી ટેક્સ્ટ આવ્યો કે થર્ટી થાઉઝન્ડ આવી ગયા છે. પછી એમણે મને કહ્યું કે મારાથી ભૂલથી ત્રીસ હજાર આવી ગયા છે ત્રણ હજારની જગ્યાએ, તો મને બાકીની રકમ તમે પરત કરો, ટ્રાન્સફર કરી દો google પે દ્વારા. અને પછી મેં જોયું તો મને એક સાદા નંબરથી ટેક્સ્ટ આવેલો હતો, કોઈ બેંકનો કોડ નહોતો. મેં મારા પપ્પાને જાણ કરી કે શું તમે આવી રીતે જણાવેલું છે કોઈને કે મારા ખાતામાં મને પૈસા આપે? તો મારા પપ્પાએ કહ્યું કે ના, એવું કંઈ નથી. એટલે એ એક ફ્રોડ કોલ હતો. હું એટલી મને જાણકારી હતી એક આવડું આ જે કોલર ટ્યુન અત્યારે ચાલે છે એ એના નંબર પરથી, તો મને વન નાઇન થ્રી ઝીરોમાં મેં સંપર્ક કરી અને એનું નોંધ કરાવી અને હું અત્યારે આ police સ્ટેશનમાં રિપોર્ટ લખાવવા આવી છું.
આપ કોની સાથે આવ્યા છો?
હું મારા પપ્પા જોડે અહીંયા આવી છું. મેં ઓનલાઈન રિપોર્ટ ફાઇલ કરી દીધો છે અને હું હવે અહીંયા લેખિત કમ્પ્લેન લખાવવા આવી છું.
Okay, start.
મારું નામ ધર્મેશભાઈ કૃષ્ણકાંતભાઈ જોગી છે. હું મારા કામમાં હતો એ દરમિયાન મારી છોકરીનો મારી પર ફોન આવ્યો કે પપ્પા, આ રીતે કોઈએ મને તેર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવાનું તમે કહ્યું છે. મેં એમને ના પાડી, ભાઈ અત્યારે આવું મેં કોઈને કીધું નથી, એટલે તું કાંઈ પણ ચિંતા ન કર અને કોઈ પણ જાતની મની ફોરવર્ડ કરતી નહીં. અને તાત્કાલિક મેં મારી દીકરીને જણાવ્યું કે આ ફ્રોડ કોલ છે અને આની કોલ ચાલુ હોય દરમિયાન તારું google પે ખોલીને પણ જોતી નહીં, જેથી કરીને હેક કરવાની શક્યતા આપણી ઓછી રહે. એટલે મેં મારી દીકરીને કીધું કે અત્યારે ગવર્મેન્ટની ગાઈડલાઇન ચાલે છે, કોલર ટ્યુન ચાલે છે, અને તું ઓનલાઈન ફરિયાદ કર, હું હમણાં ઘરે આવું છું. એને ઓલરેડી ફરિયાદ કરી ચૂકી અને એમાંથી જાણકારી મળી કે નજીકના police સ્ટેશનમાં તમે લેખિત આપી દો. એટલે સિહોર police સ્ટેશને હું અત્યારે લેખિત અરજી આપવા માટે મારી દીકરીને સાથે લઈને આવ્યો છું. અને આ દરમિયાન હું સિહોર અને આ જે જોઈ રહ્યા છે એ બધાને જણાવું છું કે આવો કોઈ પણ કોલ આવે કે ફ્રોડ થાય તો ચેતી જજો, કોઈ પણ નાણાં પરત કરતા નહીં અને જરૂર પડે તમે online one nine three zero ઉપર ફરિયાદ કરો, નજીકના police સ્ટેશનમાં આવીને અરજી લખો, જેથી કરીને આ નંબરનો યુઝ બીજા કોઈને છેતરપિંડી માટે ન થઈ શકે અને police દ્વારા એ નંબર બ્લોક કરવામાં આવે.
અત્યારે આપે કોને મળવા છે?
અત્યારે અહીંયા સિહોર ક્રાઇમ ઓફિસ જે છે police સ્ટેશનમાં ઉપર, ત્યાં હું સાહેબને મળવા માટે આવ્યો છું, સાયબર સાયબર માટેના.
સાયબરના અધિકારીના. Okay okay.
Unknown message, જે અધર મેસેજ ફોનમાંથી જે મેસેજ આવતો હોય ને એ તમારે બંધ થઈ જશે. પછી પ્રોટેક્ટ આઈપી, કદાચ કોઈ તમારામાં વોટ્સઅપ કોલ આવ્યો અને તમે ઉપાડ્યો તો તે તાત્કાલિક એમ તમારો વોટ્સઅપના આઈપી એડ્રેસ ટ્રેક નહીં કરી શકે, જેથી તમારું વોટ્સઅપ હેંગ નહીં થાય. બીજું છે ડિસેબલ લિંક પ્રિવ્યુ. એનાથી એ ફાયદો થશે કે કોઈ અજાણી તમારા ફોનમાં લિંક આવી તો ઘણા અત્યારે એવો બનાવ બને છે કે તમારા ફોનમાં લિંક આવે, એવી જેવી લિંક તમે ઓપન કરો ને એટલે તમારો મોબાઈલ હેંગ થઈ જાય, કામ કરતો બંધ થઈ જાય અને તમારો જે મોબાઈલનો કમાન્ડ હોય સામેવાળાના વ્યક્તિમાં હોય જાય. એટલે આ ઓન છે ને એટલે પ્રોબ્લેમ નહીં આવે, બરોબર. પછી બેક આવી જવાનું, અકાઉન્ટમાં આપવાનું. પછી આ ટુ સ્ટેપ વેરિફિકેશન આ ખાસ ચાલુ કરી દેવાનું છે. આ બંધ છે તમારે. આમાં તમને યાદ હોય ને એવો છ આંકડાનો પિન નાખી દેવાનો, નાખી દો પિન, તમને યાદ રહે છ આંકડાનો.
એનું ટેલિગ્રામ હેક થઈ ગયું મારી દીકરીનું.
હા, એ સેટિંગ કરી દઉં.
ટેલિગ્રામ થઈ ગયું ને હજી દસ બાર દી થયા છે.
હા, હમણાં જ.
એવું હોય ને એટલે ફરિયાદ કરી દેવાની ઓગણીસ ત્રીસમાં તાત્કાલિક.